ઘેર ગયો જ્યારે જુનાગઢ આવે ત્યારે આશ્રમમાં આવેલું આવવાનું. હે મસ્ત લાઇટિંગ વાઇટિંગ.
હાલીને આવી જો આમ ગેટ પાસે જો હું જાની બે ભેગા જ છે. હા. મિત્રો નહીં આવે એની તો રાહ જોવો.
જમવા થોડા જઈએ.
કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
અગિયાર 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 જણાના મમ્મી.
હું થઈ ગયો મને એક દીકરો
એવું હે?
આ કાંઈ વાંધો નહીં, કઈ નાખશે.
બે દીકરી હા પછી એમ.
હાલો હાલો. અત્યારે ઉભો ને ઉભો રે ને, અત્યારે ને પણ પેલા પૂછતા જમતા બમતા પૂછતા પછી કરી પેલા કરતા છે.
પીધી ભાઈ મેં આજે પીધી. હોય આજ પૂરો ભાઈ.
ખબર પડી હું એકલો આવેલો આવ્યો અંદર, પછી પતાવીને આપ્યું.
ક્યાં?
તમારે જે ખાવું એ મગવી લે, આવે જી ખાવું એ મગવી લઈએ.
ઓલો બહુ ઉલ રે. બે બે સ્ટમ્પ
દડો તો લાય વળ.
આઉટ કર આઉટ કર ને.
વાહ બઢિયા.
માર તું
બધા ભાઈ આવો. વીડિયો ઉતાર.
કાલ અહીંયા જ જમવા આવ્યો હતો. જેમ કે તમે જોઈ રહ્યા છો, અમે જુનાગઢ આવી ગયા. એક સેકન્ડ, મોઢું કાં કાઢવું? લાઈટ વધારે
કાળું હોય એટલે કાળું જ આવે ભાઈ.
એવું કાંઈ ન હોય, આપણે મનનું એમ ને. આજે અમે જુનાગઢ આવી ગયા, રહેવાનું ઠેકાણું ગોતી મળે તો ઠીક, ના જો કંઈ ગોતું તો પડે. રાજા બહાર હુવા જેવું નથી, ઠંડો પવન એ છે. હોટલ, હા હા,
પેલા મારો વારો પેલા શ્વાસ પેલા મારો વારો હતો. એક જ બોલ. મારે વિડીયો બના મેં કીધું હું પાછો આવી ગયો, વિડીયો નડતો હોય.
તારી માટે લાઈટ કરવું બરોબર. લાઈટ કાનો થાય? બેટરી ઓછી એટલે લાઈટ નથી થતી. ફોટો પાડો એમ પાડ લીધો.
Shout out.
એ આ ઓના જેવો કાં લાગે? એ લે. નોબલ યુનિવર્સિટીને એ ગયા હતા અમે, એનો વિડીયો ઉતાર્યો તો પછી અમે ટાઈમ નહોતો મળ્યો. રાતે હું બધા હુતા હતા ને, મેં કોઈ કોઈને ડિસ્ટર્બ નથી કર્યો, બધા હુતા હતા એટલે પછી હુવા દીધા હતા. મેં હવાને બ્લોગ બ્લોગ ઉતાર્યો ને પછી ડાયરેક્ટ બસમાં બેઠા ને એ બ્લોગ ઉતારી દીધો હતો. પછી ક્યાં નોબલ યુનિવર્સિટી આ બધું કહે ને ઓલું સર્ટિફિકેટ મળ્યું ને એ બધું થઈ ગયું. ત્યાંથી અમે સીધા કહીને, આ તમે વિડીયોમાં જોયું હતું ને, અમે સીધા ઓલા કહીને રહેવાનું બીજું ઠેકાણું ગોતતા હતા, કારણ કે રાતે ગિરનાર ચડવું હતું એટલે એટલે આ આ આટલા આવડા વિડીયોમાં એટલું જ હતું બસ. એ નોબલ યુનિવર્સિટીની એ સીન મેં થોડુંક કાપી નાખ્યો, કારણ કે ફોનમાં બેટરી એક તો હતી નહીં.